અમુક એવી બીમારીઓ વિશે વાત કરવા માગું છું જેનું પ્રમાણ પુરુષો કરતાં મહિલાઓમાં વધારે જોવા મળે છે. એનું કારણ શું છે અને એનું નિવારણ શું છે, આ બંને વિશે વાત કરવા માગું છું. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ, જય ધન્વંતરી. તો જે બીમારીઓ પુરુષો કરતાં મહિલાઓમાં વધારે જોવા મળે છે, તો પ્રથમ બીમારી અને પ્રોબ્લેમ વિશે વાત કરું તો તે માનસિક ચિંતા, તાણ અને ડિપ્રેશન છે. તો શા માટે મહિલાઓમાં માનસિક ચિંતાઓ, તાણ, ડિપ્રેશન વધારે જોવા મળે છે? એનું કારણ એક જ છે કે કોઈ પણ મહિલા હોય, માતા હોય, દીકરી હોય, બેન હોય, એને સૌ પ્રથમ તો વહેલા ઉઠીને શું કરવાનું? તો કે વહેલા ઉઠી જવાનું. ત્યારબાદ એને એના જો સંતાન હોય તો બાળકોને ઉઠાડીને એને સમયસર સ્કૂલે મોકલવાના, એને સમયસર ટ્યુશનમાં મોકલવાના, આ બધું કામનું ભારણ એના ઉપર હોય છે. બીજું કે એના પરિવારના પુરુષોને સમયસર ટિફિન બનાવી દેવાનું અને એને સમયસર જોબ પર મોકલવાના. ત્રીજું કે ઘરમાં જો વડીલો હોય, મોટી ઉંમરના હોય તો એની પણ સેવા કરવાની. ચોથું કે સમયસર સવારે ઉઠીને નાસ્તો કરવાનો, પાછું બપોરના ભોજનની તૈયારી કરવાની અને સમયસર નાસ્તો કરીને એના બાળકોને, એના પતિને સમયસર જોબ પર, સ્કૂલે મોકલવાના. અને આ બધું કરે અને એની પાછળ એનું મગજ એટલું બધું એક્ટિવ હોય છે કે જો એના મગજને તે વધારે પ્રમાણમાં કામ કરાવે તો તે માનસિક ચિંતાનો ભોગ બની જતી હોય છે. ડિપ્રેશન, તાણ, આ બધા પ્રશ્નો આવી શકે છે, કારણ કે એ આ બધી જ મહેનત કરતી હોય છે. સરવાળે એના શરીરનું ધ્યાન રાખવામાં એની પાસે સમય ખૂટે છે. પરિણામે આ બધા રોગો થવાની શક્યતાઓ ઊભી થાય છે. નંબર બે, બીજા રોગની હું તમને વાત કરું તો વારંવાર ભૂલી જવાની ટેવ. તો તમે જોયું હશે કે અમુક પતિ પત્નીઓ હશે તેને મોટાભાગના ઝઘડા એ પ્રકારના થતા હશે કે તું મને આમ નથી કરતી, તું તેમ નથી કરતી, તું ભૂલી ગઈ છો, તે મને યાદ ન દેવડાવ્યું, તું શા માટે ભૂલી ગઈ મને. અમુક તો એવું એવા પણ કિસ્સા બનતા હોય છે કે એના હસબન્ડને સમયસર ઉઠાડી ન શકે કારણ કે ભૂલાઈ જાય. કારણ કે જે મહિલાઓને વર્કલોડ વધારે હોય છે, જે મહિલાઓનું કામનું ભારણ વધારે હોય છે, એ મહિલાઓ જ્યારે માનસિક ચિંતાઓ કરે અને માનસિક ચિંતાઓ જ્યારે આપણું મગજ સહન ન કરી શકે ત્યારે તમને વારંવાર ભૂલી જવાની ટેવ પડી જાય છે, એની શરૂઆત થઈ જાય છે, કારણ કે તમારું મગજ થાકી જાય છે. તો આ પ્રકારની જો પ્રોબ્લેમ ઊભા થાય તો તમારે તમારા મગજને આરામ કરાવવાની જરૂર છે, એટલે તમારે માનસિક ચિંતાઓ બંધ કરી દેવાની જરૂર છે. પરિણામે તમારે વારંવાર ભૂલવાની ટેવ બંધ થઈ જશે. પરંતુ જે ઘરમાં મહિલાઓને આ પ્રકારની ભૂલો થતી હોય એના પુરુષો, એનું પરિવાર પણ એને થોડોક સમય આપે એટલે જલ્દી એ આ પ્રોબ્લેમમાંથી બહાર આવી જશે. ત્રીજું કે જે મહિલાઓ બપોરે સૂતી હશે એનું વજન વધતું જાય છે. હવે જે મહિલાઓ સવારે સમયસર વહેલા ઉઠીને આ બધું કામ કરે એટલે સ્વાભાવિક છે કે એનું શરીર થાકે અને બપોરે એને સૂવું જરૂરી થઈ પડે, કારણ કે એનું શરીર થાકી ગયું હોય. પરંતુ આયુર્વેદ એમ કહે છે કે બપોરે તમે દસ મિનિટ વામકુક્ષી ઊંઘ કરી શકો છો. જો એનાથી વધારે સૂવો તો તમારું શરીર અનેક રોગોનું ભોગ બને અને તમારું વજન વધતું જાય છે. પરંતુ જે મહિલાઓ બપોરે સૂવાની ટેવ પાડતી હશે અથવા જે મહિલાઓને સૂવાની ટેવ પડી હશે એ લોકોનું વજન વધતું જાય છે. પરિણામે પછી તમે ગમે એટલા કોર્સ કરો એનો કોઈ મિનિંગ નથી દવાઓના કોર્સનો. તમારે ફોકસ તમારી જીવનશૈલી ઉપર આપવાનું છે. એવી કઈ ભૂલો કરો છો કે જેનાથી તમારું વજન વધતું જાય છે, ઓબેસિટીના રોગનો ભોગ બનો છો, તો એમાં તમારે બપોરે સૂવાની ટેવ જો પડી હોય તો એને તમારે ધીરે ધીરે બંધ કરવાની છે. ચોથા નંબરે હું તમને કોઈ બીમારીની વાત કરવા માગું તો તે ડાયાબિટીસ નામની બીમારીની વાત કરવા માગું છું. અત્યારના સમયમાં મહિલાઓને ડાયાબિટીસ થવાની શક્યતાઓ વધી જાય છે. એનું કારણ કે ડાયાબિટીસ જે બે પ્રકારે થાય છે, એમાં આધુનિક ટેકનોલોજી ટાઈપ વન અને ટાઈપ ટુ તરીકે ઓળખે છે. પરંતુ હું તમને ગુજરાતીમાં સરસ મજાનું સમજાવવા માગું તો એક જે ડાયાબિટીસ છે તે શરીરના દોષોથી થાય છે અને એક ડાયાબિટીસ છે તે મનના દોષોથી થાય છે. હવે મનના દોષો કઈ પ્રકારે? કે જો તમે સતત માનસિક ચિંતન કરતા હોય, તમે સ્ટ્રેસ લેતા હોય, તમે ડિપ્રેશનમાં હોય, તમે તાણ અનુભવતા હોય, તમે ડરપોક હોય, તો આ બધી મનોવૃત્તિથી તમારા ડાયાબિટીસ થવાના ચાન્સ વધતા જાય છે. એટલે તમારે ડાયાબિટીસ થયો હોય તો અને ડાયાબિટીસ ન થવા દેવો હોય તો તમારે સંપૂર્ણ તમારા મનને પ્રફુલ્લિત રાખવું પડશે. જેટલું તમારા મનને સ્ટ્રેસ આપશો, જેટલું તમારા મનને ભારણ, માનસિક ટેન્શન, ડિપ્રેશન, આ બધા રોગોનો સંપર્ક કરાવશો, એટલું જ તમારું પેનક્રિયાસની કાર્ય કરવાની ક્ષમતા ઘટશે. કુદરતી ઇન્સ્યુલિન જે ઉત્પન્ન થતું હશે એમાં વિક્ષેપ ઊભો થશે અને તમે લોકો નાની ઉંમરે અથવા તો મહિલાઓ ખાસ ડાયાબિટીસનો શિકાર થતી હોય છે. કારણ કે એને આખા પરિવારની ચિંતા, બાળકોની ચિંતા, ભવિષ્યની ચિંતા, પુરુષોની ચિંતા, પુરુષોનો વ્યવસાય ચાલે સરખો એની ચિંતા, જો પુરુષોના વ્યવસાય સરખા ન ચાલે તો ઘર ચલાવવાની ચિંતા, ઘરમાં વડીલો હોય તો એને સાચવવાની ચિંતા, આ બધી ચિંતાનું ભારણ એક ઘરની મહિલાઓ મહિલા ઉપર હોય તો એ એ મહિલાઓને એક વિનંતી કરવા માગું છું કે તમે એ કાર્યના સહભાગી બનો, તમે એનું માનસિક ચિંતન ન કરો, જેનાથી આપણે ડાયાબિટીસ જેવી બીમારીથી બચી શકાય છે. પાંચમા નંબરના રોગની હું તમને વાત કરું તો મહિલાઓમાં બ્લડ પ્રેશરની સમસ્યા પણ વધારે જોવા મળે છે. કારણ કે કોઈ પણ મહિલાઓ હોય એ ચિંતન કરતી હોય છે, દરેક રોગના મૂળમાં ચિંતન જ આવે છે. એમ બ્લડ પ્રેશર છે એ પણ તમે જો વધારે પ્રમાણમાં માનસિક સ્ટ્રેસ લેશો, ચિંતા કરશો તો પણ બ્લડ પ્રેશર આવવાની શક્યતાઓ વધી જાય છે. તો તમારે બ્લડ પ્રેશર આવવા ન દેવું હોય તો તમારે માનસિક ચિંતાઓ સદંતર બંધ કરી દેવાની છે. છઠ્ઠા નંબરના રોગની હું તમને વાત કરું તો ગર્ભાશયના રોગોની વાત કરવા માગું છું કે અમુક મહિલાઓના પીરિયડ્સ અનિયમિત હોય છે. એની પાછળનું કારણ છે કે તેની ભોજન વ્યવસ્થામાં તે ધ્યાન નથી રાખી શકતી, જેમ કે વધારે પ્રમાણમાં તીખું, તળેલું, આથાવાળું, ફાસ્ટ ફૂડ, જંક ફૂડ, અરેગ્યુલર એની ઊંઘ થતી હોય છે, વધારે પ્રમાણમાં ચિંતાઓ કરતી હોય છે, એટલે એનું પીરિયડ્સ છે તે અનિયમિત આવે છે. અને જો વારંવાર તમને આ તકલીફ થતી હોય તો તમારે ગાયનેક ડૉક્ટરને બતાવવું જરૂરી છે. ગર્ભાશયની તપાસ કરાવવી ખૂબ જરૂરી છે. તમે મહેરબાની કરીને તપાસ કરવામાં બિલકુલ મોડું ન કરતા. સમયસર જો આ પ્રકારની તકલીફ હોય તો સમયસર તમારે તપાસ કરાવવી જરૂરી છે. આ ઉપરાંત મહિલાઓમાં વધારે પ્રમાણમાં ગોઠણના દુખાવા, સાંધાના દુખાવા, આર્થરાઇટિસ, આ બધા રોગો જોવા વધારે મળે છે. કારણ કે આખો દિવસ ઘરનું કામ હોય, આખો દિવસ ઘરમાં ને ઘરમાં કામ કરવાનું હોય, એ મહિલાઓને આ બધા રોગો એટલે વધારે થાય કે પર્યાપ્ત માત્રામાં વિટામિન ડી મેળવી નથી શકતી, કારણ કે સૂર્યપ્રકાશમાંથી કુદરતી રીતે વિટામિન ડી મળે, પરંતુ સવારે કોમળ સૂર્યપ્રકાશમાં એને જવાનો જ્યારે મોકો ન મળે ત્યારે તે સૂર્યપ્રકાશ બરાબર મેળવી ન શકે તો પણ તમને આ તકલીફ ઊભી થાય છે. નંબર બે કે જે મહિલાઓ ખાવા પીવામાં ધ્યાન નથી રાખતી, કેલ્શિયમયુક્ત ભોજન નથી લેતી, એવી મહિલાઓને પણ નાની ઉંમરે આ પ્રકારના રોગો થવાની શક્યતાઓ ઊભી થાય છે. એટલે તમારે ખૂબ ધ્યાન આપવું જરૂરી છે, જેનાથી તમારું કેલ્શિયમ ન ઘટે, અને કેલ્શિયમ ન ઘટે એટલે તમને આ હાથ પગ ગોઠણના દુખાવા થવાની શક્યતાઓ ઘટી જાય છે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.